સાતમ આઠમના મેળા નિમિત્તે માધાપરના અરજણભાઈ ભુડિયા મીડિયા સાથે વાત કરી હતી અને માહિતી આપી હતી. Story report by Karan Vaghela, Bhuj.
સનાતન ધર્મનો મોટો તહેવાર સાતમ આઠમ અને જન્માષ્ટમી, આ નિમિત્તે શહેરોની અલગ અલગ જગ્યાએ મેળાઓ થતા હોય. એમાં હમીરસરના કાંઠા ઉપર ભુજની અંદર ઘણા વર્ષોથી આઠમનો, સાતમ આઠમનો મેળો યોજાય. એનું સંચાલક મુખ્યત્વે ભુજ નગરપાલિકાના અંડરમાં આવતું હોય, પણ એની સાથે બીજા જે વ્યવસ્થા હોય, સુરક્ષા વ્યવસ્થા, સરકારની બીજી મશીનરી પણ સાથે કામ કરતી હોય. એની સાથે સાથે આ મેળાની હવે આજના દિવસોની અંદર ઉત્સવોને બહુ લાગણી અને ભાવ અને શ્રદ્ધાથી માણસો ઉજવતો હોય, ત્યારે જોઈએ કે દર્શનાર્થીઓ હેતુથી કે બાળકોને ફરવાની દ્રષ્ટિથી અને મેળાનો આનંદ લેવા આવતા હોય, ત્યારે આયોજકો જેને શિરે આનું આયોજનનું સંચાલન હોય એઓને આવા અનિચ્છનીય બનાવો ન બને એમાં તકેદારી રાખવી જોઈએ. કારણ કે આને ખુલ્લામાં હાલના વાતાવરણને પણ ધ્યાનમાં રાખી મેળા મલાખડાઓની અંદર ચીલ ઝડપો, આ લુખા તત્વોના ત્રાસથી ઘણી વખત અનિચ્છનીય બનાવ બનતા હોય અને ક્યારેક એવા અકસ્માતના ઘણા કારણો બની શકે. તો આવી સમયે મેળાની અંદર જનાર દરેક શ્રદ્ધાળુ કે એની સાથે આવવા જવાવાળા બાળકોના સાથે વ્યવસ્થિત અને સુરક્ષિત પોતાની રીતે પણ સુરક્ષા રાખવી જોઈએ. ખાસ કરીને આ વાતાવરણ ખરાબ છે એટલે લારી ગલ્લા ઉપર જે ખાદ્ય પદાર્થો છે એને સરકારના નિયંત્રણ નીચે સાફ સફાઈ ધંધા અર્થે બધા કરતા હોય અને મેળાની અંદર આનંદ લેવા માટે આવનાર દરેક જે હરિભક્તો શ્રદ્ધાળુ હોય એ ઉમંગથી બાળકોને રસ્તાની લારી ઉપર નાસ્તા પાણી કરાવતા હોય, ત્યારે સરકારે પણ આવી જે હાથ લારી ઉપર કે કોઈ ધંધો કરતા હોય ખાદ્ય પદાર્થોનો, એના ઉપર એનું નિયંત્રણ, ચકાસણી જે માપદંડથી કરવામાં આવે એની પણ તકેદારી રાખે. અને ખાસ કરીને વાતાવરણ જે વરસાદી વાતાવરણ છે એટલે ઓચિંતાના કોઈ વાવાઝોડા કે પવનના કારણે બનાવેલા જે તંબુ મંડપો હોય એ સુરક્ષા હોય, એની અંદર લાઇટના પ્રભાવ પસાર કરવામાં આવતા વાયરો હોય એની પણ સુરક્ષા વ્યવસ્થા જેનું જેનું આયોજન હોય કે જે ગલા કે સ્ટોલો ઊભા કરતા હોય એ લોકોને પણ સાવચેતીના પગલાં રૂપે સાવચેતી રાખવી જોઈએ. તો સૌ એ મેળા સાથે જોડાયેલા અને આવનાર સૌ શ્રદ્ધાળુઓ અને જે રીતે ઉત્સવનો ભાગ લેવા માટે પરિવાર સાથે આવતા સૌને આપણી અને આપની સુરક્ષા આપણે પોતે રાખીએ અને સાથે સરકાર ટ્રાફિક વ્યવસ્થા હોય, પોલીસ વ્યવસ્થા હોય, કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે દરેકે જવાબદાર અધિકારી હોય કે શાસકો હોય સાથે મળીને આ ઉત્સવને કોઈ અનિચ્છનીય બનાવ ન બને અને સુરક્ષા નીચે આપણે નજર નીચે ઉજવાય એવી આપ સૌ પાસે અપેક્ષા સાથે સૌ અને મેળામાં જોડાનાર સમુદાયને મારે જન્માષ્ટમીની હાર્દિક શુભકામના. આપણે સૌ સાવચેત રહીએ એ આપણી સુરક્ષા છે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, TV, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.